ઓ કપૂરજી, તમારા જોડે જ આવ્યો તો, તમારા જોડે જ આવતો તો હું.
ઓ શાંતિલાલ આવો. ચમ ભાઈ?
ચમ આવ્યો છું ભાઈ?
હા, પણ કોમ તો નોમ તો હોય કે.
કોમથી આવ્યો છું. કોમ તો કેવું છે પણ તૈયાર થઈ જા.
આ જુઓ, ખેતરમાં જઈ અને હાલ આવીને બેઠો અને તમે આયા.
એવું છે એમ? એક જોરદાર વાત લઈને આવ્યો છું તાન.
એવી હું વાત લઈને આયા છો?
હોભળો તાન, પેલી કદાચ આપણે ગોટાનો આયોજન બનાવ્યું હતું, એમાં તો કોઈ મજા આવી જ ના.
હા હા,
એમાં તમે માર ખાધી ને હું માર ખાધી.
એટલે તમે આ આયોજન લઈને આવ્યા છો ને, પેલા વખત ગોટોમાં હું 5000 રૂપિયાની દવા ખાધી ને તાણે કેળ્યો અમી થઈ ગઈ.
તો મારી એ નથી ભાજી નાખી કેળો, પણ આ વખત આપણે માર ખાય એવો લાવ્યો જ નહીં પ્લાન.
ચમ એવું લાયા છો તે?
મેં કે નહીં આવે અને કોઈને ખબર નહીં પડે.
ચમ તૈયાર ગોટા લઈને આવ્યા ગુ?
ગોટા નહીં લાય, મારી વાત તો સાંભળો.
તાણ
ભૂંગળા બટાકાનો પ્લાન લઈને આવ્યો છું.
શાંતિલાલ, તમારે ભૂંગળા બટાકા ખાવા હોય તો ખો અને એકલો બટાકો ખાવો હોય તો ખો, આપણે ખાવો નહીં યાર.
હા ચમ લે
ના ભાઈ, મારે યાર ખબર છે તે દાડ હવે 5000 રૂપિયાની દવા ખાઈ ગયો છું, તાણે હરખો હેઠતો થયો.
હોભળો કપૂરજી, આ વખત તો માર ખાવા વાળા આવશે જ નહીં.
હા,
મેક આવે તો માર પડે કે મેક જ ના હતો, કોને ખબર પડવાની છે? બધામાં લારીઓમાં બધે વસ્તી આ બટાકા ભૂંગળા ખાવા માટે તો ઉભા રહે લાઈનમાં.
આ બટાકો ભૂંગાની કોણ વાતો કરે વળી રાતનું?
હું વાત કરો તાન
તે આટલા હું બટાકો પડ્યો છે, બાફી નાખું તાર.
શાંતિલાલ નહીં આ તો શાંતિલાલ ને કપૂરજી બે.
મસાલો તો છે, એકલો બટાકો ના મેળ પડે.
જોવું પડશે ઓઠો ઓઠાનું આયોજન, કોક આયોજન કરતા એવું લાગે છે.
કપૂરજી તમે ના તો બટાકો બાફતા તો હું હાલ જ ફટોફટ દુકાને જઈને અને ભૂંગળા લઈને આવું.
હા,
મારા 50 રૂપિયા પડ્યા છે તો 50 રૂપિયા લેતા આવો, આપણે ચાલી રહી તાન.
એવું હારું. પણ એક વાત સાંભળો, તમે જેવા જો અને મને ઓઠો ઓઠો લાવજો, આપણા ગામનો કોઈ હોય ને તો લેતા જ ના.
હા કોઈને ખબર ના પડે જો અમે આમ હંતાઈ લાવો.
હા હા, જોડો.
હો તો મોડું ના કરતા પા.
અરે ફટોફટ હું હાલત બટાકો મેલું છું તું લે.
એ હારું.
યા તારી ઠૂંઠો ઊભો થઈ હેડ્યો અને કપૂરજી ઘરમાં જે કોઈક ભારે આયોજન કરતા લાગે છે. મારે પેલા વિજુભાઈ જઈને કેવું પડશે, એ મારા મિત્ર છે પાછા.
તારી ભગત ની વાયક આયો રે
એ સાથીના સંગરીયા ભગત ભજનમાં એકલા જવાયા. હટ મૂર્ખા, જો ભગત બને મને લે.
જ્ઞાના. એટલે બીજું બા મુકો મને ભગત ને એકલો જ મારી ભજન આવડી, તમને આવડી
અરે અમારા જ્યાં મોસમ કહેતા હોય ને તો અમે ભજનમાં આવીએ યાર.
તો લ્યાડો કે મેં ભજનમાં જ જાઉં.
ઓ યાર ભલા આદમી તમે યાર
એ તમે ઉપડ્યા છો
ગોમમાં જતું હતું યાર, તમે જો ભજન માટે એવું હોય હું આવું મજા આવે ભજન યાર.
ભજનમાં ઉપડ્યો હું વળી. લ્યાડો તે મારે વળી હંગા થઈ જાય, તમારો હંગા થઈ જાય.
સાંગરીના હા હંગાઈ થઈ જાય, વાત સાચી તમારી. આજ તો પેલું ભજન મના જ અરે એ ક્યાં નહીં?
એ વિજુભા, શું હેડે હો?
અરે ત્યાં નહીં,
હા, અરે હું જતો તો ગોમ બાજુ ત્યાં ભગત ભેગા થયા, ભજામાં જઈએ તાન.
હું તમારા ફાઇન આવતો હતો. ગોમમાં નહીં જવું, મારી વાત તો વાપરો પેલા.
હોય
હું વાત લાયા છો વળી.
પેલા કપૂરજી શાંતિલાલ નહીં, એ કોક બટાકો ભૂંગળાનું આયોજન રાખ્યું તારે.
હોય વાત તો નહીં યાર, બટાકા ભૂંગળા
બટાકા ભૂંગળો બીજી બા
ઓહો, હું એકલો જાતો પણ મૂકું, હું એકલો હું ના
એટલે મને તો બહુ ભાવી લ્યા.
હું તો ભાડે જ નહીં,
જઉં.
હા, કદી નહીં.
ભાડે જ નહીં, કદીએ કદીએ નહીં ભાડે.
તમે તો મારા ભજન ઉભા રહો. શું કહેવાય પેલું
બટાકો ભૂંગળો
નહીં, આ ભજન ખાઈ
ભજનમાં ખો
હું તો મા પ્રસાદ કહું છું ભજન ભજન.
મા પ્રસાદ ખાતા જો કે ભજનમાં, પણ હું તો વિજુભાઈ બોલાવા આવ્યો હું.
તમે બીજી વાર બોલાવવા આવ્યા છો, પણ મેં તમારા ઘરે આવવાનો જ છું આજે.
ભાઈ આપણે ભગત આપણે ભજનમાં જઈએ બહુ વાપરે ખાવા યાર. આપણે ભજનમાં જઈએ, આપણે તો બટાકા ભૂંગળા ખાવા
હેડજો
લ્યો
જઈએ.
હેડો તારે જો ભજનમાં
તમારે જવાનું?
જો હેડે હો.
અરે
તું તો ડોહા હેડવી ભજનમાં નહીં આબુ.
તો હું તો ખાલી નંખા થઈ ગયો છે. મારે ત્યાં ના હું
તું જોઈને તો મારે બટાકા ભૂંગળો ખાવા આવવાનું જ છે.
તો ભજન કોણ ગાયા તારા વગર?
અરે ભજન,
ફોન કરીને ના પાડી દઈએ કે કાં તો ભજન પગે વાજી છે.
હા એ વાત હજી ભજન તો એ નહીં, ભજન તો કાલે થઈ.
હેડો હેડજે
ભજન તો કાલે થઈ.
વાત એ
તાર
મારે બટાકા ભૂંગળો ખાવા ચોથી.
ભૂંગળા ખાવા ભગતે લેટવા જીવા
એ નહીં લેટવા નહીં, લેટવાની વાત ના કરતો તમે હો.
ભગત ખાવા જ જોઈએ.
તાન જો તો અમે જે થાય
ના ના બેઠા તો લે, મને લેતા તમે
હે લેટો
હેડો તાર.
બસ મારે લ્યો.
થાય.
ઓ શાંતિલાલ, ચો હેડ્યા
બોલો મંગાઈ છો ને, આ તો ઓટો મારવા નીકળ્યો તો મૂકું ઓટો મારી આવ કહું.
રાતના?
તાર
રાતના તો ઓટો મારવા નીકળ્યા તે
ખાધું તું મૂકું, ડૉક્ટર દવા નહીં ચાલતો અમને, ડૉક્ટર ખાઈને ઓટો મારજો, તો ઓટો મારવા નીકળ્યો તો
એવું છે ના પાછળ હું હંતાડો હતા
કોઈ નહીં હતો. આ તો ઓટો મારે શાકભાજી ભાઈબંધ આવ્યો તો કા કે લે શાંતિલાલ અમારા ઘેર આવ્યો છું, રેગનો તો રેગનો લેતો હતો.
ઓ ને એવો
ના ભાઈ, એમને અડવા ના દઉં હું,
હંતાડો છો, કોઈક નવું લાગે છે મને તો.
કોઈ નવું નહીં, રેગનો છી. મને મોડું થાય છે, જવા દો, ઘેર વાટ જોઈ રહી છે મારે.
આ ડોહો નક્કી કોક લાવ્યો છે હો, નક્કી કોક લાવ્યો છે આ ડોહો, જવું પડશે મારે.
ઓ મંગાબા, એકલા એકલા હું બખાડા કરી રહ્યા?
આ ધના પર તમે અરે હોભળો કે આ પેલા શાંતિલાલ રહ્યા ને, મન ભારીને ઓમ ઉભા રહ્યા.
હા હા હા,
હું પૂછ્યું ચો હેડ્યા? કે એ તો હું ઓટો મારવા જઉં છું. ને પાછળ પાછળ કોક હંતાડી દીધું તું પાછું
શું હતું કોઈ જોયું તું તમે?
કે રેગનો લાવ્યો છું. આ રાતના રેગનો લાવ્યા છે
મંગાબા, મોનો કે મોનો દાળમાં કોક કાળું છે.
એરા કોક નક્કી લાયક છે. તમે હેડજો હાલ ના હાલ હેડો.
લેડો.
બળ્યું શું બળી જાય ને? લે શાંતિલાલ કેટલા છે? લે બટાકા બફાઈ ગયો ને.
મંગુ આવતું ના આવે પાછળ પાછળ. કપૂરજી,
અલ્યા ચારના જ્યાં છો તમે તો.
આ મોડું થયું ભાઈ.
એના આ ઊંધો લાય છે, ફોલાવજો.
મારી વાત તો સાંભળો.
અરે ફોલવા પછી ચાલશે.
એટલે ફોનજો પણ રસ્તામાં સીધા માણસો મળે યાર.
તો તમે નક્કી માફી ના આયા.
પણ હું તો એ વાત કરી છે, મને શક જ નહીં પડે.
એવું ઓને કે બધું રમણ ભમણ કરાવજો પાછા.
તાર એડા ફટ મોડું નીકળ્યું, એડા ફટ. એટલે તમે તો નું કર્યું તાર
એટલે હાલ બટાકો બાફીને હાલ લાય સોલું.
મૂકું બધું કમ્પેર કરીને બેઠા છે તાર.
એટલે પણ મને તો આ બધું શું ખબર હતી? તમારે કહેવું પડે સોલવા પડે ના. આ તો હું પેલી આ સાલ પાડી ગયો કે તું સોલવા દે.
કપૂરજી, આમ બોલ્યા વગર ફટફટ સોલવા કરો.
હા ઓલે ફટોફટ પટાઈ દઈએ જો. હા શાંતિલાલ, હવે કમ્પ્લીટ થઈ ગયું. બધા મસાલા આવી દીધા બધા.
કમ્પ્લેટ કમ્પ્લેટ બધા યાર બરોબર.
તમે કીધા હતા બધા લાવી દીધા બધા.
તાર
આમાં હાથ તો વાપરશી કે
તો એ બરાબર કેમ મજા આવી ગયો તાન સર મારો આયોજન તાન.
મજા આવી ગયો. હા, મેકાય મસ્ત પાછું હો.
કપૂરજી થઈ ગયું કમ્પ્લેટ?
હવે હાથ બાથ ધોયા કે
લે ધોઈ ના આવે કમ્પ્લેટ હાથ. તમે સુરવાન કરજો જો ફટફટ તો કોક આવી જા.
તો આમ તો મોય મોય ખાવાનું આપણે.
તમે ખોલો તો ખરા, બતાવું છું.
હા, એ કે
કદી ખાધા ના એટલે.
શાંતિલાલ, આમાં આ કેવી રીતના ખાવાનું?
હા, તમે બધું શીખવાડ, બધી વિધિ બટવા દો પેલા. તમે બધી શીખવાડું છતાં ખવાય હો.
અરે પણ મારું શું આ બટાકો જો અને ભૂંગળું માં કેવી રીતે ખાવું લે?
તાર એના જ પૈસા તાર એનો વસ્તી લારી આગળ ઊભી છે.
અમારી ઘણી વસ્તી બજારમાં હું જતો હતો ને તે ભાઈ આવો લઈ લઈને પછી ચીકન ચીક ના ખાતો હતો બધો.
તાર તમે જોઈ રહ્યા છો ની પાડ્યો એટલે કદી.
ઓહો લે, પણ હું તો બધો આવું, હું તો કદી ભાડી જ નતો, આવું ખાધું ખાધું જ નહીં કદી આવું.
અરે બસ રાગી લ્યા નહીં ખાઈ ગયો.
રાગી ભગત રાગી.
ઓય લ્યા,
એ વિજુભા,
શું હેડે લે?
હા
તમે તો હેડ્યા હો.
અરે અમે ભૂંડ કાઢવા જઈએ.
તમ તો દેખાતા ભૂન કરાવી દેતા હોય હું
આ ભૂંડ કાઢવા જઈએ છે અમે બે ધનપણ બે.
હે આ જો ભૂંડ અમન ભાઈ પટ્ટી મારા.
મને તો લાગતું નથી ભૂન કાઢવા જતા હોય.
ત્યાં નહીં.
હા,
આ કદી જિંદગીમાં કદી ભૂન કરે ને એકલા નહીં. આ મારે બધું કે ભૂન કરાવી જઈએ ને
પણ દાડે કદી હેતમ જાતા ને રાતના તો હેડ્યા છે ભૂન કાઢવા જાય.
એના પગ જમીન પર નહીં દેખાય તમે જો કે આ ફરી જાય એ ચાલ આ બોલો ને.
ના ના, વાત સાચી છે.
અરે વિજુભા ભૂંડ કાઢવા જઈએ.
અને ભગત આ ભજનમાં જો છો?
બધામાં જઈએ રે અમે તો.
ભજનમાં જઈએ અમે તો.
ભગત જય ગુરુ મહારાજ.
એટલે
કેને આપણે હેડજી ભજન કા
હેડો આપડે
અમે બધામાં જઈએ.
તે અમે આવીએ અંગાત ના વિજુભા, મારા ભજન નો
ના, બધામાં તમારે ના આવે
બધા વાયક ના હોય ભજનમાં.
બહુ.
તમારે શું આવડે છે ભજનમાં કહેજો.
ભાઈ. દાન લ્યો.
કઈ ભજન આવડે ગાજો ગાજો.
આમ સાઈડમાં સાઈડમાં આવો કે એટલે ઈવન જવા દો કે ભંગ પર આવશી વચ્ચી.
હા મંગાબા,
ઈવન ભજન ગાવા દો તારી.
હા તે જવા દે.
હવે જવા દેજો ઈવન.
બીજું બા, તમે જો, અમે જઈએ ભૂન કાઢવા.
તે ભૂંડો કરજો ને.
ઓવા.
કે ભજન આવડે છે તને આમ?
લે હવે.
હેડજો.
અરે હારો ભજન ગાજો.
એ હા, એ કર ફટાફટ.
જો હું કમ્પ્લેટ ખાઉં, તમે જોઈ લો એ પ્રમાણે તમે ખાજો. કમ્પ્લેટ તો આ તો ભરવાનું, પછી આ ઓમ કરી એક નંબર બનાવ્યો, એક નંબર.
હું વાત કરો?
તાર
અરે વિજુભા,
ચેન્નઈ આ ભગત આવો આવો.
ભગવાન,
મારે બધા લે.
એ અલે તમારું નહીં,
લે એ, અરે ભગત તમે યાર,
આવું ભૂંગળું
ભૂંગળું છે લે, મારે કોઈ ભૂંગળું નહીં.
લે
હાથ નહીં, હાથ નહીં.
ત્યાં
લાવો ઓય
સાઈડ નાઈ દો, સાઈડ નાઈ દો.
એ ભગત,
લાવ, હું તમે ખવડાવું, ખવડાવું, લાવો ઓય લાવો.
ત્યાં ગાડી
જીધા ખવાય.
લે મૂર્ખા, તું બધો ફોર્મમાં કઈ ના આવ્યો?
મારે બધા
લા નહીં કીધું મેં.
લાવ કે ભૂખરું.
ઓય લે
એટલે મંગાબા, આ તો બધા કહેતા ભજન છે, ઢોલક ના હોય તો આ તો ઢોલક, આ તો બધા લેટવા ભેગા થયા.
આ નેટમાં તો ઓય આવતા રહે એટલે.
લે લે લે.
અરે અરે તારે
કપૂરજી,
લે.
લે
લે
રેગનો લાવ્યો તો, રેગનો લાવ્યો તો. ખાલી કાઢતો તો.
ખાઈ લે
અલે તું લે તું
લે, ખા.
લે, ખાઈ લે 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 ડોહા, ખાઈ લે લે, ખાઈ લે
તો ડોહા
મારો લે.
લે
લે ખા.
આ ડોહાએ આઈને બગાડ બધું.
લે ખા.
આ ભાડું નહીં, આ ભૂંગળું પાડી
લે
લે ખા લે ખા.
ભૂંગળું પાડી, ભૂંગળું પાડી.
એકલે એકલે મુકણ કરી બા.
એકલા એકલા મને.
લે ખા.
મારો
ના મારે તું લે, લે ખા. એ મંગા ભૂંગળા તો ખા.
એ લીધો
તારા લીધા આ બધું થયું છે લ્યા.
એ મંગા ભૂંગળા તો ખા.
અલે આયોજક વાળો ચો જો?
અરે આ ક્યાં નહીં?
હા.
અરે ભૂંગળું લે લાવો.
લે ઠોઠિયા.
ખાઈ લે ભૂંગળા, ખાઈ લે,
આવું
ઓન્યા.
ખા લે, ખાઈ લે.
એ મંગા, આ પેલા ભજન વાળા તો અહીંયા.
તારા લીધા આવું થયું છે.
આ રે ના લેટવા ઉભા યા. આ જો આ ચાટી.
જ્યાં તો ભજનમાં,
આ કુત્તા મારો એ ડોહા, બટાકા ભૂંગળા મારો કે બોલ લે લેટમાં લે, ખાઈ લે લે તું એ લે પેરવો આ
અલે તું કહેતો તો રેગનો હે.
જ્યાં તો ભજનમાં, ભજનમાં જવું હોય તો
અરે રેગનો છે, રેગનો છે.
આ ડોલા તમે ના ખાવા દીધું મને.
લે મંગા,
એક મા પૈસા ખાવા ગયા હતા, ખાવા આયા હતા.
ભજનમાં જવા ને માં બધા બટાકાનું કાઢી લે ભાઈ નહીં.
આ બટેકો તો જોયો, બટાકા ભૂંગળા તો મહિના થી બટાકા ભૂંગળા મારા તમે
એ મંગા, આ ભજન.
એ ભગત, અરે આયોજક તો જો, આયોજક તો જો.
લે મને મારી ગયો.
અલે આવું આયોજન કરે, આવું આયોજન કરે, આવું આયોજન કરે, આવું આયોજન કરે.
એ ભગત ગયો.
અલા મહી નાખ્યું લે.
હા, આ થાળી ખા. ખા ભગત ખા.
હા,
લે બધા બધા ભૂંગળા બધા ભૂંગળા.
એના કરતી આ મંજીરા કુટે ખાધા તા હાલ તો.
ભગત ભગત વાત કેવું હું ક્યાં જોયું? આ એને કદી મા પાસે ખાઈ સારું છે.
પણ આ પેલા ત્યાંના લીધે જ આટલા આવ્યો હું.
પછી પકડી બોલા.
એટલે તું એ ડોહા લેટવું થઈ ગયું.
એ મંગા,
પણ હું કઈ આ લો બરાબર હજુ લે લે ખા, લે ખા, ખા ખાઈ જાય મજા આવે.
બટેકો ભૂંગળા, બટેકો ભૂંગળા ખાવાની.
મર તો મર, હેડ હતી.
નકી માટી આવી. અરે માટી છે પેલા તો જોયા તો જો આયોજન.
અલે એક વસ્તુ લઈ જઈશ.
અલે આ તારી મરચું.
મરચું નહીં લે, રસ.
હા લે પી.
રસ. તું પી કે લે, ખાઈ લે, એનું લઈ દે, તું ખાઈ લે એનું. લે આ શું છે લે? શું છે એનું?
અરે લે તો ભાઈ બેન.
લે નાચ કર પાડા રે કોમ થાય.
અલે આ જપતો નહીં.
લે
લે તપેલો.
અલે મુકો.
એ અરે ભગત હમ તું લે એ ગન્યા યા જઈ.
તો ભગત નો તો મુઠો કરો.
અલે આ તારી
લે
એટલે
અરે ફોન પાણી લે. અરે મુખા જાય બધા.
પાણી છોડો.
આ ભગત ને મારે બધા કઈ ખાધું હોય ને તું માં ભજે કા હોય.
બીજું બા ત્યાં નહીં.
હા અને માલા વખી ગયા.
લે
બીજું બા.
જાજે લે.
હાય ડોહા, મરી ગયો તમને હાલ.
હા
આ બટાકા ભૂંગળો ને ભૂંગળો
બે બંધ થઈ ગયા તા.
ના
મરી ગયો ના.
લે ડોહા, તું તો હું
અલે એ શાંતિલાલ, તને ખબર નહીં પડતી?
પણ
મારો બેટો મને ચાલે છે.
આ મરચું ક્યાં નાખ્યું લે? મરચું ક્યાં નાખ્યું લે?
તો ડોહા ને અરે
ક્યાં?
મુએ નાખ્યું લે. એ અલા મળી દો.
એટલે એને નહીં લે ડોહા ને એટલે ડોહો બીજું ને
મુને ના જો ભગત મુજી ભજન ના જો.
તું મને લઈને તું જ મરચું નાખ્યું મને.
હા અરે બજા કોને જો ભૂંગા બજા કો.
આ
આઈ લે લે ખા હવે.
લે આરતી કરો બધા, લે આરતી કરો. એટલે એ ડોલા તપેલું ફૂટી જાય લે મૂર્ખા, તપેલું ફૂટી જાય.
એ મંગા, હજી પટ્ટી મારો એટલે મરો આપણો.
આપણો હવે ભગત હેડો હવે.
લે લે અરે નહીં જા કુલે. હાય છો જેલે લે અબુ આ એ ખાધો
ખાધો ને, ખાધો ભૂંગળો ખાધો. આ તારો લુગડો જો, ભૂંગળો ખાઈ ખાઈને તારો લુગડો જો.
તો મારા પ્લાનમાં આવું તો હતા.
આવા.
આવા નવા પ્લાન લઈ લઈને આવતો ના, આવા નવા કદી પ્લાન લઈ લઈને આવતો ના. આ બધું હોત કર.
હોત કરવું જ કરજે ને, કોઈ ને આ ભાજી નાખી નું.
આ ભૂંગળો ખાધો તો કે અને ભૂંગળો ખાધો.
એટલે પગે ભાજી ગયો ને ક્યારે ભાજી શું કર્યું હું?
અમુક ખા ફાફડા.
હું તો માર તપી લઈને હેડ્યો ઘેરે.
આ લઈ જા, તારું થાળું બાળું લઈ જા.
કરજે ને, રવા દેજી. આ હેડ્યો હું તો.
જો કે કેવું કર્યું લે આટલા ભૂંગળા ભૂંગળા બધું કેવું કર્યું લે? ઓહો, રમા ભમા કઈ નાખ્યું બધું. આ ઓના પ્લાનમાં કદી સારું હોય તો નહીં. એટલે આ ગોટાએ મોય આવું કર્યું ને આ ભૂંગળામાં આવું કર્યું.
બે તપેલામાં કોઈ શક નહીં લે. એટલે હું તો કોણ રાખ્યું નહીં. એના કરતી લારીમાં ખાધા તો સારું તું. આ મુએ વળી સસ્તું હોગવા ગયો. આમ તો નક્કી જ કરવું છે, કદી આવો પ્લાન બનાવો તો લારીમાં સારું, માર તો ના ખાવો પડે. આય ઘેર જવા દે હચવી. કપૂરજી છે કે ક્યાં ખરા ટાઈમે જતા રહ્યા. આય.